મહેસાણાની 16 વર્ષીય સગીરાને અવારનવાર ગેસ્ટ હાઉસમાં લઈ જઈ દુષ્કર્મ આચરવાના મામલે પોલીસે મુખ્ય આરોપી અને તેને મદદ કરનાર અન્ય 3 શખ્સોને ઝડપી પાડ્યા છે. પોલીસે ચારેય આરોપીને ઝડપી પાડી કાયદાનું ભાન કરાવ્યું હતું. મુખ્ય આરોપીની સાથે અન્ય જે 3 આરોપી ઝડપાયા છે તેમાંના એક આરોપી ગેસ્ટ હાઉસ બુક કરાવતો, જ્યારે બીજો આરોપી વતી સગીરા સાથે અંગ્રેજીમાં ચેટ કરતો હોવાનું સામે આવ્યું છે. દુષ્કર્મની ફરિયાદ નોંધાયા બાદ પીડિત પરિવારને સમાધાન કરવા દબાણ કરનાર સામે પણ પોલીસે ગુનો નોંધી કાયદાના સકંજામાં લીધો છે.
26/9ના રોજ એક ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેની અંદર 16 વર્ષની એક બાળકી સાથે દુષ્કર્મ થયેલું હોવાનું ધ્યાન પર આવેલું હતું. આ અનુસંધાને પોલીસે અત્યાર સુધી 4 આરોપીની ઓળખ કરી અને તેની ધરપકડ કરેલી છે, જેની અંદર મુખ્ય આરોપી છે વિજય રાવળ, કે જે છોકરી સાથે પ્રેમ સંબંધ કેળવી અને તેને ફુસલાવી અને ગેસ્ટ હાઉસમાં લઈ જઈ અને તેની સાથે દુષ્કર્મ આચરેલું હતું. તેના માટે થઈ અને ગેસ્ટ હાઉસ જે બુકિંગ કરાવવાનું છે તે તેનો મિત્ર વિજય રાહુલ રાવળ કરીને છે, તેને કરાવેલું હતું. તેને પણ પોલીસે સહ આરોપીની અંદર લીધેલો છે. આ સિવાય ચિંટુ ઠાકોર કરીને છે કે જે છોકરીને આના મુખ્ય આરોપી સાથે તેણે માર મારેલો હતો, તો તેને આરોપીની અંદર લીધેલ છે. તથા બીજા એક કુલદીપસિંહ વાઘેલા કરીને છે કે જેને છોકરીની સાથે આ વિજય રાવળ મુખ્ય આરોપી વતી ચેટિંગ ઇંગ્લિશની અંદર વોટ્સએપ ચેટિંગ કરેલું હતું તેના નામે, તો તેને પણ આરોપીમાં લીધેલું છે. આ સિવાય એક જે ગેસ્ટ હાઉસનો સંચાલક છે તેને પણ પોલીસે આરોપી તરીકે અત્યારે લીધેલ છે, પરંતુ તેની અરેસ્ટ હજુ સુધી થઈ શકેલી નથી. પોલીસની ટીમ તેમને ચેસ કરી રહેલી છે. ટૂંક સમયમાં આ આરોપીની પણ પોલીસ ધરપકડ કરશે.